Vadodara શહેરમાં એક બાદ એક અકસ્માતની વણઝાર જોવા મળી રહી છે. વધુ એક અકસ્માત સુભાનપુરા હાઈ ટેન્શન રોડ પર જોવા મળ્યો, જ્યાં સીએચ વિદ્યાલયની સામે જ રહેણાંક વિસ્તારમાં ઇનોવા કાર ઘૂસી ગઈ. કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો ને જેના કારણે કાર રસ્તા પરથી ઉતરી રહેણાંક વિસ્તારમાં ઘૂસી જતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જો કે આ જે અકસ્માત સર્જાતા સર્જાતા રહી ગયો તેના સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ સામે આવ્યા છે. સીસીટીવી સામે આવતા એમાં જોઈ શકાય છે કે થોડી જ ક્ષણ પહેલા એક વ્યક્તિ અહીંથી પસાર થઈ ગયો. જો થોડીક સેકન્ડ પહેલા જ આ ઇનોવા કાર રહેણાંક વિસ્તારમાં ઘૂસી હોત તો વ્યક્તિનો જીવ પણ જઈ શક્યો હોત. જો કે વધુ માહિતી એમ પણ સામે આવી રહી છે કે જે કાર ચાલક હતો તે પોતે અઢાર વર્ષથી ઓછી વયનો હતો અને તેના દ્વારા ઇનોવા કાર, એટલે કે આટલી મોટી કાર ચલાવવામાં આવી અને લોકોના જીવ જોખમમાં મૂકવામાં આવ્યા.
High tension road Subhanpura C H વિદ્યાલયની સામે ચંદ્રનગર સોસાયટી છે, ત્યાં સામે અત્યારે બપોરે બે અઢી કલાકની પહેલાંની વાત છે કે ગેરેજવાળા ગેરેજમાં કામ કરવાવાળા બે છોકરાઓ અહીંયાથી ગાડી લઈને જતા હતા, ફોર વ્હીલર. સામેના રોડ ઉપરથી ડિવાઈડર કૂદાઈને ગાડી સામે સોસાયટીમાં ઘૂસી ગઈ છે. ગાડીને પણ ઘણું નુકસાન થયું છે. અને અહીંયા રમતા એક સ્કૂલમાંથી આવતો હતો ને એક બાળક અહીંયાથી પસાર થતો હતો અને બે અંકલ હતા અહીંયાથી જતા હતા. ચાર જણનો જીવ બચી ગયો છે, કેમ કે એ લોકોએ પોતાની નજરે જોયું કે ગાડી ડિવાઈડર જમ્પ કરીને એમની તરફ આવી રહી છે, એટલે એ લોકોએ એમનો જીવ બચાવવા માટે આમથી આમ દોડવાનું શરૂ કરી દીધું. એટલે એ લોકોનો જીવ તો બચી ગયો છે, પણ કાર ચાલક જે છે એ પબ્લિક જેવી ભેગી થઈ ગઈ એવું એણે બેભાન થવાનું નાટક કર્યું અને એના જે માણસો છે એ લોકો આવીને એને દવાખાને લઈ ગયા છે. હા, મારું નામ પ્રતીક્ષા છે, પ્રતીક્ષા ભંડોલે.